નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ની અંદર દરરોજની જેમ આજે પણ તમે રેડી હશો તમારા પુસ્તક સાથે, પેન સાથે. તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના ભાગ સુધી આપણે પ્રશ્ન નંબર 19નો, એટલે કે ચેપ્ટર નંબર 14માં પ્રશ્ન નંબર 19 સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે વધુ મહાવરો કરીશું. મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ એમાઉન્ટ એટલે કે પી કેવી રીતે શોધવું, નંબર ઓફ ઇયર્સ એટલે કે સમય કેવી રીતે શોધવો, રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે આર એટલે કે દર કેવી રીતે શોધવો, તો અને છેલ્લે આપણે જે વ્યાજ આઈ ઇન્ટરેસ્ટ જે મુખ્ય છે એ વ્યાજ કેવી રીતે શોધવું એની આપણે સરસ મજાની સમજ મેળવી લીધી છે. અને હવે વધુ મહાવરો કરવાનો સમય છે, તો આપણે શરૂઆત કરીએ નેક્સ્ટ દાખલાથી, પ્રશ્ન નંબર 20થી. રાહુલે એક બેંકમાંથી રૂપિયા 28,000 સાદા વ્યાજે 7.5%ના દરે લીધા. અમુક મુદત પછી, મુદત આપી નથી, અમુક મુદત પછી તેના વ્યાજના રૂપિયા 4200 ભરવા પડ્યા. તો મુદત શોધો. મુદતનો મતલબ ટાઈમ પીરિયડ એટલે કે નંબર ઓફ ઇયર્સ, બરાબર? એન આપણે શોધવાનું છે. આપેલું શું છે એ જોવાનું. તો અહીં પ્રિન્સિપલ એમાઉન્ટ તરીકે મુખ્ય મુદ્દલ 28,000 રૂપિયા, રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજનો દર 7.5% અને આઈ એટલે કે વ્યાજ 4200 રૂપિયા આપી દીધેલું છે. આપણે શોધવાનો છે એન. અહીં એક વસ્તુ એ પણ યાદ રાખવાની, જ્યારે આવો વ્યાજનો દર 7.5% પોઈન્ટમાં જ્યારે આપેલો હોય એટલે દશાંશ અપૂર્ણાંકની અંદર આપણે જે અભ્યાસ કરી ચૂક્યા અગાઉના ચેપ્ટરમાં, એ વસ્તુ યાદ રાખવાની. તો આપણે સૂત્ર મૂકીએ છીએ, એન બરાબર 100 ગુણ્યા આઈ તો હશે જ. જો એન અહીં છે તો નીચે કોણ હશે? પી ગુણ્યા આર, રાઈટ? તો 100 ગુણ્યા આઈ બરાબર 4200 છેદમાં પી એટલે કે પ્રિન્સિપલ એમાઉન્ટ 28,000, નીચે છેદમાં 7.5%. અહીંયા 7.5 જ લખીશું. કેમ? કારણ કે આપણે જાણીએ છીએ ઉપર 100 આવી ગયા. હવે અહીં જ્યારે થાય ત્યારે આપણે કટ કરતા જઈશું. શું શું કટ કરીશું જોજો. એક જીરો અહીંથી તો એક અહીંથી, એક નીચેથી તો એક ઉપરથી, વળી એક નીચેથી તો એક ઉપરથી. આ બંને ઘડિયા એટલે કે બંને અંક 28 અને 42, જો પાછળ શૂન્ય ના ગણીએ તો 42, આ બંને સંખ્યા શેમાં આવે છે? તો સાતના ઘડિયામાં આવે છે. 7 છંગ 42, 7 છંગ 42, એટલે કે અહીંયા 6 મૂકીએ તો 60, 60 સિત્તા 400.
20, 7 છંગ 42 અને 7 ચોક 28, એટલે કે 4. ફરી પાછા તમે જોઈ શકો છો કે 60 એ 4ના ઘડિયામાં ક્યારે આવે છે? તો 15 ચોક 60, તો અહીંયા 15 મૂકીશું, રાઈટ? તો હવે આપણી પાસે શું વધ્યું? તો વધેલી અમાઉન્ટ આપણે લખીએ છીએ નીચે. ઉપરના ભાગની અંદરથી 15 વધ્યા અને નીચેના ભાગની અંદરથી 7.5 વધ્યા. અહીં તમે 7.5 એટલે કે શું? તો એને આ રીતે પણ આપણે લખી શકીએ, 15 ભાગ્યા 75 છેદમાં 10. હવે આ 75 છેદમાં 10 જ્યારે અહીં બાજુમાં લાવીશું તો ગુણાકાર વ્યસ્ત બની જાય, આપણે અગાઉ શીખી ગયા છીએ. અહીંયા દશાંશ અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કર્યું. હવે જોજો, 15 નીચે કંઈ નથી તો છેદમાં 1 ગુણ્યા 10 ઉપર અને 75 નીચે. ઓકે, હવે 15ના ઘડિયામાં 75 ક્યાં આવે છે? 15 પંચા 75. અને 5ના ઘડિયામાં 10 ક્યારે આવે છે? તો 5 દુ 10. તો બસ આપણો જવાબ મળી ગયો છેલ્લે 2 વર્ષ. મુદતનો સમય આપણને એન બરાબર સમય આપણને મળી ગયો. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર આપણને મળી જાય છે. જ્યારે આવો પોઈન્ટ વાળો દાખલો હોય ત્યારે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાથી ભૂલ પડવાની શક્યતા રહે નહીં અને બહુ સરળતાથી દાખલો ગણી શકાય. ઓકે, પ્રશ્ન નંબર 21ની વાત કરીએ. અહીંયા હોમવર્કની અંદર દાખલા નંબર 20 જેવો જે હાલ આપણે સમજી ચૂક્યા છીએ એની રકમ આપણે સમજી લઈએ. જિજ્ઞાએ રૂપિયા 21,000 એક શરાફ પાસેથી 6.5%ના દરે સાદા વ્યાજે લીધા. અમુક મુદત પછી તેને વ્યાજના રૂપિયા 5,460 ભરવાના થયા, તો મુદત શોધો, એટલે કે એન શોધો. બિલકુલ દાખલા નંબર 20 જેવો જ સેમ ટુ સેમ, ખાલી રકમ જુદી છે. ઓકે, હવે આગળ વધીએ દાખલા નંબર 22 પર. હિતેશે વાર્ષિક 14%ના દરે રૂપિયા 1,600 નું સાદા વ્યાજે ધિરાણ કરે છે. 5 વર્ષ પછી કુલ કેટલી રકમ મળશે? કુલ કેટલી રકમ એટલે કે અહીં બેટા આપણે શું શું આપેલું? તો સૌથી પહેલા પી બરાબર પ્રિન્સિપલ એમાઉન્ટ 1,600 આપેલી છે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજનો દર 14% આપેલો છે. સાથે સાથે મુદત એન બરાબર આપણને 5 વર્ષ આપેલી છે. હવે આપણે શોધવાનું શું છે? તો આઈ વ્યાજ શોધવાનું છે, સાથે સાથે કુલ કેટલી રકમ એટલે કે વ્યાજ સાથેનું, એટલે કે એ ઓલ અમાઉન્ટ, બરાબર અમાઉન્ટ શોધવાની છે. તો અહીં આપણે સૌથી પહેલા આપણે સૂત્ર મૂકીશું. સૂત્રની અંદર વ્યાજ શોધીશું આપણે પહેલા. તો અહીં સૂત્ર પી ગુણ્યા આર ગુણ્યા એન, કારણ કે આપણે વ્યાજનું સૂત્ર છે, નીચે 100 જ આવશે. હવે પી બરાબર 1,600 ગુણ્યા આર બરાબર 14%. આ ટકા શબ્દના નીચે જે 100 છે એ આ છે, ગુણ્યા 5.
કટ કરવાની વાત કરીએ તો એક શૂન્ય, એક શૂન્ય, બીજી શૂન્ય, બીજી શૂન્ય સામ સામે કટ થઈ ગઈ. હવે શું વધ્યું? તો 16 ગુણ્યા 14 ગુણ્યા 5, બરાબર? તો અહીં આપણે 14 પંચા 70 પણ કરી શકીએ છીએ, 16 ગુણ્યા 70. ઓકે, તો જેથી કરી આપણને શું થશે? ગુણાકાર કરવામાં સરળતા રહેશે. તો હવે આપણે શું કરવાનું? તો 16 ગુણ્યા 70 કરો અથવા 16 ગુણ્યા 7 કરો, તો 7 6 42 તો પડે બગડો વધી આવી 4, 7 ને 4 11, 112. 112 એટલે કે પાછળ શૂન્ય લગાવી દઈએ તો આઈ બરાબર 1120 રૂપિયા આપણને વ્યાજ મળ્યું. આપણે બેટા શું શોધવાનું છે? એ શોધવાનો છે, વ્યાજ નથી શોધવાનું હજી. એ આઈ બરાબર, સોરી, વ્યાજ મળી ગયું એટલે એ બરાબર પી ગુણ્યા, સોરી, વત્તા આઈ. તો અહીંયા પી કોણ? તો પી આપણને મળેલો છે 1600, આપી દીધેલું છે. વ્યાજ આપણને મળ્યું 1120. તો બંનેનો સરવાળો કરીશું. એકમ એકમ જીરો, દશક દશક તો બે, સો સો તો છ ને એક સાત, અને હજાર હજાર તો બે, 2720 રૂપિયા. 2720 રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? કુલ એટલી રકમ પરત કરશે, જે વિકલ્પ એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 23 સમજીએ. મોહિતે રૂપિયા 5,000 ને 3 વર્ષ માટે 6 ટકાના દરે સાદા વ્યાજે ઉછીના લીધા. મુદત પૂરી થયે રૂપિયા 5,500 રોકડા તથા કાંડા ઘડિયાળ આપી હિસાબ ચૂકતે કર્યો. તો કાંડા ઘડિયાળની કિંમત શોધો. અહીં બેટા આપણે જસ્ટ હું ઉદાહરણ આપું. અહીંયા 5,000 રૂપિયા પ્રિન્સિપલ એમાઉન્ટ છે, રોકડા 5,500 આપ્યા. પરંતુ જો 5,000નું વ્યાજ 1,000 થયું હોય તો 6,000 થાય આપવાની રકમ. આપણે ઓલ એમાઉન્ટ એ શોધવાનો છે અહીંયા. તો 5,000 વત્તા 1,000 વ્યાજ એટલે કે 6,000. અને જો 6,000માંથી 5,500 રોકડા આપ્યા હોય અને બાકીનું ઘડિયાળ આપ્યું હોય તો 5,500 આપ્યા પછી 500 રૂપિયા જે બાકી રહે એનો મતલબ કે ઘડિયાળ આપ્યું હોય, ઘડિયાળની કિંમત 500 રૂપિયા. તો અહીં પણ એ જ રીતે આપણે દાખલો શોધીશું, ટોટલ અમાઉન્ટ શોધીશું અને એમાંથી રોકડા બાદ કરીશું તો બાકીની રકમ ઘડિયાળની મળશે. તો સૌથી પહેલા જોઈએ શું શું આપેલું છે. તો પી બરાબર 5,000, એન બરાબર 3 વર્ષ અને આર બરાબર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ 6%. આપણે શોધવાનો છે આઈ અને સાથે સાથે એ, આ બંને રકમો આપણે શોધવાની છે. તો અહીંયા સૂત્ર મૂકું છું આઈનું, તો પી ગુણ્યા આર ગુણ્યા એન નીચે છેદમાં 100.
અમાઉન્ટ એની અંદર મૂકીએ તો પી બરાબર 500, સોરી, 5000 ગુણ્યા આર બરાબર 6%, એન બરાબર 3 અને નીચે છેદમાં 100. કટ કરી દઈએ, એક શૂન્ય, બીજી શૂન્ય, એક શૂન્ય, એક શૂન્ય. તો અહીં શું વધ્યું? તો ઉપરના ભાગની અંદર 50 ગુણ્યા 6 ગુણ્યા 3, તો 6 તરી 18, 18 પંચો 90, 900 રૂપિયા આપણને વ્યાજ મળી ગયું. હવે આપણે શોધવાનો છે ફૂલ અમાઉન્ટ એટલે કે એ. તો વ્યાજ સાથેની રકમ મુદ્દલ વત્તા વ્યાજ એટલે કે પી બરાબર આઈ. તો પી 5000 અને વ્યાજ આપણે શોધ્યું 900 રૂપિયા. ટોટલ અમાઉન્ટ 5900 એને ચૂકવવાની થાય. પરંતુ આપણે ચૂકવવાની રકમ નથી શોધવાની, આપણે તો કાંડા ઘડિયાળની કિંમત શોધવાની. હવે જ્યારે અહીં ચૂકવણી કરે છે તો 5900 ચૂકવવાના, રાઈટ? એમાંથી 5500 રોકડા આપ્યા, 5500 રૂપિયા રોકડા ચૂકવ્યા, તો બાકી શું વધ્યું? 400 રૂપિયા. આ 400 રૂપિયા પૈકી એમને શું આપ્યું હતું? કાંડા ઘડિયાળ, રાઈટ? અને હિસાબ ચૂકતે કર્યો તો કાંડા ઘડિયાળની કિંમત કેટલી અંકાણી? 400 રૂપિયા. તો આપણો 400 રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. આવો જ દાખલો સેમ ટુ સેમ પ્રવેશ પરીક્ષામાં પણ પૂછાયેલો છે, એટલે બરાબર ધ્યાનથી યાદ રાખવાનો. ઓકે, પ્રશ્ન નંબર 24 સમજીએ. કોઈ પણ રકમને 8 ટકાના વાર્ષિક સાદા વ્યાજના દરે કેટલા સમય માટે મૂકવાથી તે બમણી થઈ જશે? અહીંયા કોઈ પણ રકમ આપેલી નથી, એટલે કે પી આપણે શોધવાનો. 8% વ્યાજનો દર આપી દીધેલો છે, એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ 8% થશે. અને કેટલા સમય માટે એ પણ આપેલું નથી, તો આપણે એન પણ શોધવાનો. અને સાથે સાથે એમ કે છે કે બમણી થઈ જશે, તો એનો મતલબ કે પી ની સાથે સાથે આઈ, જેટલો પી થશે એટલો જ આઈ થશે. ઓકે, તો અહીં છેવટે શોધવાનું શું છે? તો કેટલા સમય માટે મૂકવાની, અહીંયા સમય શોધવાનો છે આપણે. અને જે જવાબમાં તમે જોઈ શકો છો કે વર્ષ આપેલા છે. આવા જ દાખલા પરીક્ષામાં સેમ ટુ સેમ પૂછાયેલા છે, એટલે કે એની ગણતરીમાં બરાબર ધ્યાન રાખજો. ઓકે, તો શરૂઆત કરીએ.
ધારો કે અહીં આપણે હંમેશા શું કરવાનું છે? ધારો કે પી બરાબર 100, તો વ્યાજ બરાબર પણ કેટલું થશે? 100. તો જ એની રકમ બમણી થઈ જશે, 100ના 200, એ બરાબર 200 રૂપિયા કહેવાશે. ઓકે, તો અહીં આપણે સમય શોધવાનો છે, એન શોધવાનો છે, તો એન નું સૂત્ર મૂકીએ. એન બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં વધેલી વસ્તુઓ એટલે કે પી અને આર. 100 એમને એમ મૂકીશું, આઈ બરાબર પણ 100 મૂકીશું, પી બરાબર આપણે ધારેલી રકમ 100 મૂકીશું અને આર બરાબર 8 મૂકીશું. ઓકે, તો અહીં છેદ ઉડી જાય છે, શું વધ્યું? 100 ભાગ્યા 8. તો અહીં ભાગાકાર બેટા આપણે કરીશું એટલે આપણને પ્રોપર ખબર પડે. 8 એકા 8, 10માંથી 8 જાય તો 2 વધશે, ઉપરથી શૂન્ય ઉતારી 20, 8 દુ 16, 8 દુ 16, 20માંથી 16 જશે તો 4, બાજુમાં હવે દશાંશ ચિહ્ન મૂકી શૂન્ય મૂકીશું, જે નીચે લાવીશું એટલે કે 40. 8 પંચા, અહીંયા દશાંશ અહીં પણ આવશે, 8 પંચા 40. શું જવાબ મળ્યો આપણને? 12.5 વર્ષ. આને કટ કરીશું તો આ બંનેનો જવાબ શું મળશે આપણને? 12.5 વર્ષ. માટે 8 ટકાના વ્યાજે મૂકીશું તો રકમ બમણી મળશે. ઓકે, આવો જ દાખલા પરીક્ષામાં ફરી એકવાર પૂછાયેલા છે, યાદ રાખજો બાબત, કારણ કે જ્યારે તમને રેફરન્સ આપવામાં આવે ત્યારે આ દાખલો અવશ્ય કામ લાગશે. ઓકે, જે આપણને ક્યાં મળે છે જવાબ? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. પ્રશ્ન નંબર 25 અને 26, આ બંને દાખલા હોમવર્કમાં, પરંતુ કોના જેવા? તો દાખલા નંબર 25 દાખલો દાખલા નંબર 14 જેવો અને 26મો દાખલો દાખલા નંબર 7 જેવો. આપણે તેમ છતાં એક સમજી લઈએ કે શું કરવાનું છે. તો દાખલા નંબર 25ની અંદર દીપકે રૂપિયા 5,000ને અમુક વ્યાજના દરે 3 વર્ષ માટે સાદા વ્યાજે મૂક્યા તો તેને 1200 રૂપિયા વ્યાજ મળ્યું. 3 વર્ષનું 1200 રૂપિયા, તો એક વર્ષનું કેટલું એ અહીંયા શોધવાનું છે. જો તે આ જ રકમને એ જ વ્યાજના દરે 8 વર્ષ બાદ માટે સાદા વ્યાજે મૂકે તો કેટલું વ્યાજ મળશે? તો તમે ડાયરેક્ટ પણ ગણી શકો છો કે 3 વર્ષનું 1200 તો 8 વર્ષનું કેટલું, એ રીતે કરશો તો પણ તમને જવાબ મળશે અને તમે પદ્ધતિ મુજબ આગળ વધશો તો પણ જવાબ મળશે. દાખલા નંબર 13 અને 14 પૈકીનો 14મો દાખલો છે એવો જ સેમ ટુ સેમ આ છે. ઓકે, જે તમારે જાતે કરવાનો રહેશે અને જેનો જવાબ તમારે કમેન્ટમાં લખવાનો રહેશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 26ની વાત કરીએ તો બીજું લે 9 માસ માટે રૂપિયા 12,000 ને 9 ટકાના દરથી સાદા વ્યાજે આપ્યા તો તેને કુલ કેટલી રકમ પરત મળશે? એટલે કે અહીંયા આઈ પણ શોધવાનો છે અને આઈ શોધ્યા પછી એ શોધવાનો છે. અને દાખલા નંબર 7ના જેવો અહીંયા એન બરાબર માસ આપેલા છે 9 માસ, એટલે તમારે 9 ભાગ્યા 12 માસ એ રીતનું એન બરાબર લખવાનો રહેશે. ઓકે, તો એના પછીનો આપણે નેક્સ્ટ દાખલો સમજીએ, દાખલા નંબર 27. બહુ સરસ મજાનો દાખલો. આ પણ દાખલો આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ, દાખલા નંબર 6 ના જેવો જ છે, પરંતુ ફરીવાર આપણે પ્રેક્ટિસ કરીશું કે 1 રૂપિયાનું, પરીક્ષામાં પણ આવું પૂછાઈ શકે, 1 રૂપિયાનું એક મહિનાનું 3 પૈસાના દરે 15,800નું 6 મહિનાનું સાદું વ્યાજ કેટલું? તો અહીં બેટા તમે સમજી લો, 1 રૂપિયો છે તો એક મહિના બરાબર 3 પૈસા, રાઈટ? તો 12 મહિના બરાબર કેટલા? 12 મહિના બરાબર તો 3 પૈસા ગુણ્યા 12 મહિના બરાબર 36 પૈસા થાય. 36 પૈસા, આ 36 પૈસા એ કોના? તો 100 પૈસા પૈકીના. તો તમે સમજી શકો છો 36 સોયાંશનો મતલબ શું? 36%, રાઈટ? અહીંયા આપણે 12 મહિનાનું શોધવાનું છે, એટલે આપણે એ પ્રમાણે કામ કરીશું. આપણી પાસે શું શું આપેલું છે તો આપણે જોઈએ તો સૌથી પહેલા પી બરાબર 15,800 આપેલા છે. આપણે આર બરાબર શોધી કાઢ્યા, 36% આપેલા છે. એન બરાબર આપેલા છે કે 6 મહિના, તો 6 મહિના એટલે કે 6 બારાંશ, બરાબર? 6 બારાંશ 12 મહિના પૈકીના આ માસ છે, આ માસ યાદ રાખવાના કે 12 મહિના પૈકીના કેટલું વ્યાજ શોધવાનું છે. અને આના ઉપરથી આપણે આપણી પાસે પી છે, આર છે, એન છે, તો આપણે આઈ શોધીશું. હવે તો આઈ નું સૂત્ર મૂકીએ છીએ, પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં 100. તો અહીં પી બરાબર 15,800 ગુણ્યા આર બરાબર 36 ગુણ્યા 6 બારાંશ અને નીચે મોટા છેદમાં 100. કટ કરીશું, 1 0 1 0, બીજી 0, બીજી 0. હવે 12ના ઘડિયામાં 36, 12 તરી 36, હવે ક્યાંય રહેતું નથી. તો હવે ગુણાકાર કરવાનો, 158 ગુણ્યા 6 તરી 18. તો બંનેનો ગુણાકાર કરીશું. અહીંયા બાજુમાં 158 ગુણ્યા 6 તરી 18 એટલે કે 18, એકમની 0, 8 એકા 8, 5 એકા 5, 1 એકા 1, 8નો વારો, 8 8 64 નો પડે ચોકડો, વધી આવી 6, 8 પંચ 40, 40 ને 6 46 નો પડે છોકડો, વધી આવી 4, 8 એકા 8 અને 8 ને 4 12. સરવાળો કરીશું, 4 8 6 14 નો પડે ચોકડો, વધી 6 ને 2 8 અને 2, 2844, 2844 રૂપિયા. શું આવ્યું આપણને? આઈ, આ વ્યાજ મળ્યું. આપણે વ્યાજ જ શોધવાનું હતું. તો વ્યાજ ક્યાં આપણને મળે છે, કયા વિકલ્પમાં? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો? ઓકે, પ્રશ્ન નંબર 28 સમજીએ. માનુષીએ બચત કરેલી અમુક રકમને બેંકમાં સાદા વ્યાજે 2 વર્ષ માટે મૂકે તો 23,000 રૂપિયા અને 5 વર્ષ માટે મૂકે તો 27,500 મળે છે. તો માનુષીએ કરેલી બચત કેટલી? એટલે કે અહીંયા બચતનો શબ્દ જે આપેલો છે, તો બચતનો બેટા એટલે કે આપણે મેન મુદ્દલ પી શોધવાનો છે. અહીં આપણને 5 વર્ષ અને 2 વર્ષ એમ 3 વર્ષના વ્યાજના તફાવતને આધારે આપણે કામ કરીશું. કેવી રીતે પી શોધવો એ જોઈએ. તો સૌથી પહેલા આપણે લખીએ કે 5 વર્ષની મૂડી વ્યાજ સાથેની 5 વર્ષ બાદ મળેલ રકમ વ્યાજ સાથેની છે 27,500, રાઈટ, ઓછા 2 વર્ષ બાદ, 2 વર્ષ બાદ મળેલ રકમ બરાબર આપણી આપેલી છે 23,000 રૂપિયા. તો બંને વચ્ચેનો તફાવત આપણે શોધીએ તો અહીંયા 0 0 5 અને 7માંથી 3 હજાર 4 0 4,500 3 વર્ષનું વ્યાજ. આના ઉપરથી આપણે એમ સમજી લઈએ કે એક વર્ષનું કેટલું વ્યાજ, રાઈટ? કારણ કે અહીંયા 3 વર્ષની કોઈ રકમ આપેલી નથી, એટલે આપણે એક વર્ષનું શોધીશું. એક વર્ષનું વ્યાજ બરાબર 4500 ભાગ્યા આ કેટલા વર્ષનું છે? 3 વર્ષનું વ્યાજ. આ વ્યાજ મળે છે ભાગ્યા 3 વર્ષ, તો 15 તરી 45, 1500 રૂપિયા એક વર્ષનું વ્યાજ આપણને મળશે, રાઈટ? તો અહીં આપણને બેટા 2 વર્ષની મૂડી આપેલી છે 23,000, તો અહીંયા 2 વર્ષનું વ્યાજ ગણીએ તો 2 વર્ષનું કેટલું વ્યાજ થશે? 2 વર્ષનું વ્યાજ બરાબર 1500 ગુણ્યા 2 બરાબર 3000 રૂપિયા. બસ આપણને મળી ગયું. અહીં આપણને જે 23,000 આપેલા છે એ એ આપેલો છે. શું આપેલું છે? એ. આપણે શોધવાનો છે પી. તો એની અંદરથી અત્યાર સુધી એ કરવા માટે પી ની અંદર વ્યાજ ઉમેરતા હતા, તો એની અંદરથી વ્યાજ બાદ કરીએ. આનો મતલબ ગુજરાતીમાં લખીએ તો મુદ્દલ બરાબર રાસ ઓછા વ્યાજ એવું પણ કહી શકાય. ઓકે, તો અહીં આપણે એમાઉન્ટ મૂકીએ. આપણે 2 વર્ષની એટલે કે 23,000 રૂપિયા અને 2 વર્ષનું વ્યાજ આપણે એમાંથી કટ કરીએ 3,000 રૂપિયા. તો આ જે રકમ મળી એ રકમ કઈ મળી? તો મૂકેલી રકમ 20,000 રૂપિયા. આ દાખલો આ રીતે ગણવાનો છે. જો પરીક્ષામાં પૂછાય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે જુદા જુદા વર્ષોના અંતે આપેલી રકમનો તફાવત કાઢવાનો, તફાવત ઉપરથી વ્યાજ શોધવાનું અને વ્યાજ શોધ્યા બાદ એની મુદ્દલ શોધવાની. ઓકે, તો જવાબ અહીંયા ક્યાં મળે છે? 20,000. તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 29 સમજીએ. કામિની તેની પાસેની ચોક્કસ રકમને ચોક્કસ દરે 2 વર્ષ માટે સાદા વ્યાજે મૂકે તો 180 રૂપિયા વ્યાજ મળે છે. 2 વર્ષનું 180 રૂપિયા વ્યાજ મળે છે. આની બમણી રકમનું 1.1 ગણા વ્યાજના દરે મૂકે તો તે જ સમય મર્યાદા માટે, તે જ સમય મર્યાદા માટે એટલે કે 2 જ વર્ષ માટે તો કેટલું વ્યાજ મળે? તો સૌથી પહેલા બેટા અહીં આપણી જે જરૂરિયાત છે કે સૌથી પહેલું શું હોવું જોઈએ, તો આપણી પાસે પી હોવો જોઈએ, જે પી અહીંયા આપેલો નથી, રાઈટ? તો પી બરાબર ધારો કે શું સમજી શકાય છે આપણે? ધારો કે પી બરાબર 100 રૂપિયા. ઓકે, ત્યારબાદ હવે નંબર ઓફ યર્સ એટલે કે એન બરાબર 2 વર્ષ આપેલા છે અને વ્યાજ અહીંયા 180 રૂપિયા આપેલું છે. આઈ બરાબર કેટલા? 180 રૂપિયા, પણ કેટલા વર્ષનું? 2 વર્ષ માટે. તો ભાગ્યા 2 કરી, જો 100 રૂપિયા ધારીએ તો વ્યાજ હંમેશા એક વર્ષનું જ ગણાય. તો આઈ બરાબર કેટલા થયા? 90. તો એનો મતલબ કે 90%. આનો મતલબ શું થયો? 90%. બરાબર સમજી લેજો. ત્યારબાદ હવે શું કે છે? બીજી રકમ, આની બમણી રકમ. તો હવે નવો પી બરાબર, નવો પી બરાબર આની બમણી એટલે કે 200 રૂપિયા, રાઈટ? તે જ સમય મર્યાદા માટે તો એન બરાબર 2 વર્ષ એમના એમ, અને આઈ બરાબર કેટલું? તો આઈ બરાબર એ એવું કે છે કે જે 90% હતા એના બીજા 1.1 દુત્યાંશ, તો 90%ના ગુણ્યા કેટલા ગણા કરવાના છે? તો 2 એકા 2, 2 ને 1 3, તો 3 દુત્યાંશ થશે, દોઢ ગણા અને દોઢ. એટલે હવે આપણે જો અહીંયા લખીએ તો 45 દુ 90 અને 45 ગુણ્યા 3 બરાબર 135% રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણી પાસે આવી. આ એકચ્યુઅલી આઈ નહીં, પરંતુ અહીંયા આપણે શું ગણ્યું? રેટ ઓફ ઇન્ટરેસ્ટ ગણી લીધું. આઈની જગ્યાએ આપણે આઈમાંથી જે આઈ આપેલો હતો એમાંથી રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે આર આપણી પાસે આવ્યો. હવે આપણે કેટલું વ્યાજ મળે છે તે શોધવાનું છે. તો હવે આપણે આઈ શોધીશું. તો આઈનું સૂત્ર મૂકીએ, પી ગુણ્યા આર ગુણ્યા એન નીચે છેદમાં 100. તો પી બરાબર કોણ? તો પી બરાબર નવો પી એટલે કે 200, આર બરાબર કોણ? 135. તો આ 135% એટલે કે નીચે 100 અને એન બરાબર તે જ મુદત એટલે આપણે 2 વર્ષ. ઓકે, તો કટ કરીએ છીએ તો શું વધ્યું? 2 ગુણ્યા 135 ગુણ્યા 2, તો એનો મતલબ કે 135 ગુણ્યા 4. તો અહીંયા આપણે 135 ગુણ્યા 4 કરીશું. 4 પંચા 20 ની પડી 0, વધી આવી 2, 4 તરી 12, 12 ને 2 14 નો પડે ચોકડો, વધી આવી 1, 4 એકા 4, 4 ને 1 5.
તો આનો જવાબ મળશે 540 રૂપિયા. આપણને વ્યાજ મળી ગયો. ઓકે, પરીક્ષામાં આવો દાખલો પણ પૂછાઈ શકે છે. કેમ? કારણ કે અહીં આપણે ચકાસવાનું રહેશે કે પી ધારવાનો છે, એન આપેલો છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણે શોધવાનો છે, રાઈટ? અને એના આધારે નવી વસ્તુ શોધવાની છે. નવો પી શોધ્યો, નવો આર શોધ્યો અને એના આધારે આઈ ગણવાનો છે. એટલે આ રીતનો દાખલો આવે તો આપણે સમજી શકવા જોઈએ. ઓકે, પ્રશ્ન નંબર 30 સમજીએ. 100 રૂપિયાનું અમુક સમય મર્યાદા માટેનું સાદું વ્યાજ 8 રૂપિયા અને 50 પૈસા છે. અમુક સમય મર્યાદા એટલે આ સમય મર્યાદા ધારી લેવાની છે કે એક વર્ષ જ હોઈ શકે લગભગ, આપેલી નથી માટે. જો કેવંશ પાસે રૂપિયા 55,000 છે તો તે જ સમય મર્યાદા એટલે કે એક વર્ષ માટે સાદા વ્યાજે મૂકીએ તો તેને કેટલું વ્યાજ મળે, અહીંયા આઈ શોધવાનું છે. પરંતુ શું આપેલું છે? તો સૌથી પહેલું પ્રિન્સિપલ અમાઉન્ટ એટલે કે મુદ્દલ 55,000 રૂપિયા આપેલી છે. ત્યારબાદ આ રેટ ઓફ ઇન્ટરેસ્ટ અહીંયા 8.5 આપ્યું છે, એનો મતલબ કે 8.5% થયા, 100 રૂપિયા ઉપર આપેલા જ છે. અને સમય એટલે કે એન મુદત, તો મુદત અંદાજે આપણે એક વર્ષ ગણી લેવાની, કારણ કે જે ટકા આપેલા છે, 100 રૂપિયા આપેલા છે, એના પર વ્યાજ આપેલું છે, એના આધારે તો કેટલું વ્યાજ મળે એટલે કે આપણે આઈ શોધવાનો છે. તો આઈની અંદર આપણે સૂત્ર મૂકીએ, પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં 100. પી એટલે મુદ્દલ 55,000, આર એટલે 8.5 અને ટકાના નીચે 100 ગુણ્યા 1. કટ કરીશું, 0 0, શું વધ્યું? બરાબર સમજજો, 550 ગુણ્યા 8.5 એટલે કે 85 દશાંશ એવું કહેવાશે ને, કારણ કે જો દશાંશ સાદા અપૂર્ણાંકમાં મૂકીશું તો 0 0 કટ થશે. તો હવે શું વધ્યું? 55 ગુણ્યા 85. તો આ બંનેનો ગુણાકાર કરીશું, 55 ગુણ્યા 85. તો એકમની શૂન્ય, આઠ પંચા ચાલીસની પડી શૂન્ય, વધી આવી ચાર, આઠ પંચા ચાલીસ, ચાલીસ ને ચાર 44, વત્તા આગળ પાંચે પાંચે પચીસ નો પડે પાછળ, વધી આવી બે, પાંચે પાંચે પચીસ, પચીસ ને બે 27. તો 5 7 6 4, 4675 રૂપિયા. 4675 રૂપિયા આપણને શું મળ્યું? તો 4675 રૂપિયા આપણને વ્યાજ રૂપિયા આપણે પાછળ લખી દઈએ એટલે આપણો જવાબ મળી ગયો. તો આપણને 4675 રૂપિયા કયા વિકલ્પમાં જવાબ મળે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વિકલ્પ નંબર એની અંદર જવાબ મળી જાય છે. ઓકે, તો અહીં આજે આપણે પ્રકરણ નંબર 14 સાદું વ્યાજ, જેના સ્વાધ્યાયમાં આપેલા 30 દાખલાઓનો અભ્યાસ પૂર્ણ કર્યો, જેમાંના કેટલાક તમે સેમ ટુ સેમ દાખલા તમે હોમવર્કમાં લખ્યા હશે અને જેનો જવાબ તમે કમેન્ટમાં આપ્યો જ હશે એવી આશા રાખું છું. જો તમે ના કર્યું હોય હોમવર્ક તો ઝડપથી કરી દેજો. સાથે સાથે આજે તમામ દાખલાની અહીં જે ગણતરી કરેલી છે એ ગણતરી તમે અલગ નોટબુકની અંદર પણ ઉતારજો, જેથી કરીને તમે નોંધશો તો તમને વધુ સમજ પડશે. ઓકે, તો આશા રાખું છું કે આપ સૌને આજનો વિડીયો, આજના દાખલાની ગણતરી સમજમાં પડી હશે અને વિડીયો ગમ્યો હશે તો તમે ચોક્કસ એને લાઈક કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો અને ફરીવાર નેક્સ્ટ ભાગની અંદર આપણે મળીએ છીએ પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓની તૈયારી કરવા માટે. તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.